ભવિતુમર્હસી. એટલા માટે ગુપ્તમાં નામકરણ સંસ્કાર કર્યો, ભગવાનની કુંડલી ગોઠવી. અને મેં ગઈકાલે પણ કીધું હતું એમ પાછો આજે કહું કે ભગવાનનું રોહિણી નક્ષત્ર છે, જેની રોહિણી જેનું રોહિણી નક્ષત્ર હોય એની વૃષભ રાશિ હોય, જેની વૃષભ રાશિ હોય એના ત્રણ અક્ષર ઉપરથી નામ હોય બ, વ અને ઉ. બાવા ઉ વૃષભ ઉચ્યતે, કાછા ઘા મિથુન પ્રોક્તો ડાહા કર્કટ ઉચ્યતે, માટા સિંહસ્ય પાઠાણામ કન્યકા કથ્યતે બુધે. હા, ભાડા ભાડા ધનુ પ્રોક્તો ખોજા મકર સંજ્ઞક. આ જ્યોતિષ બ વ ઉ નામ આપ્યા અને પછી બધા શોધવા માંડ્યા કયું કયું નામ રાખીએ, કયું નામ રાખીએ. આપણે ત્યાં આવું થાય ને સાહેબ કે વરદાદા નામ અક્ષર આપી દે, પછી આપણે નામ પાડવું હોય તો કેવું નામ, આપણે લેટેસ્ટમાં લેટેસ્ટ પાડવાનું હોય. હા, કોઈનું હોય નહીં એવું પાડવાનું હોય સાહેબ. હા, અત્યારે તો શું નામો નીકળ્યા છે બાપુ, વ્યાસપીઠ પરથી લેવા જેવા જ નથી. એટલે હું ક્યારેય વ્યાસપીઠ પરથી લેતોય નથી. લ્યો ને, કેવા વિચિત્ર અર્થ વગરના નામ. ગામડામાં તો સારું છે, શહેરમાં તો હાવ બધું આપણી ભાષામાં કહું ઓટલો પેટલી. હા બસ તમે જુઓ સાહેબ, શહેરમાં નામો કેવા કેવા નામો, હવે ફેશન વાળા નામ ચડ્યા છે. ક્યારેક ક્યારેક આપણી જીભ વળે નહીં બોલતા, કંઈક બીજું બોલાય છે. હા હા, મેં એક બેનનું નામ સાંભળ્યું, તમે સાંભળ્યું, શરદ દાદા કે આ કથામાં ઘણી વાર કે કે શ્લેષ્મા. તમે નામ સાંભળ્યું છે આ શ્લેષ્મા? કોઈનું જો કોઈનું હોય, અહીંયા ગામડામાં ક્યાંથી હોય પણ હોય તોય વ્યાસપીઠ પરથી હું જરા શ્લેષ્મા કેવું લાગે સારું નામ? અહીંયા આવી આવો ને, હામાં હા આવી આવો, આવી આવો, આવી આવો, આવી આવો, હલો હલો. શ્લેષ્મા કેવું નામ લાગે? તમે સાંભળ્યું છે આ નામ? મેં એક બેનનું નામ સાંભળ્યું હતું શ્લેષ્મા. હવે શ્લેષ્મા આમ બોલવામાં તો બહુ સારું લાગે, પણ સંસ્કૃતમાં શ્લેષ્માનો અર્થ શું થાય ખબર છે તમને? હે, નાકમાંથી જે ઘાટું પ્રવાહી નીકળે એને શ્લેષ્મા કહેવાય કે સંસ્કૃતમાં. લ્યો, આવા વિચિત્ર નામો છે. બીક લાગે આપણને તો. હા અતુલ દાદા, આપણને બીક લાગે શેની? બોલે ભવિષ્યના પચાસ વર્ષ પછી એસી એસી વર્ષની ડોશીઓના નામ ટ્વિંકલ હશે. તમે જોજો સાહેબ.
હા, ત્યારે આપણે એને કહેવું શું? ટ્વિંકલ માં? હા, કેવું શું? ટ્વિંકલ ડોશી? દીકરાની વહુ એમ કે ટ્વિંકલ સાસુ આવ્યા, કેવું લાગે સાહેબ? હે, આવા નામ અતિ વિચિત્ર નામ સાહેબ. હા, નામ તો એવા હોવા જોઈએ કે આપણું કોઈ નામ લઈને તો એનું કલ્યાણ થાય. હા, આપણે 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 આપણા આપણા આજથી પચાસ આજથી ખાલી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા આગળ ગયા જાઓ પાછળ પૂર્વજોમાં સાહેબ, નામ ઉપરથી જ્ઞાતિ ઓળખાઈ જતી. હા, નામ ઉપરથી જ્ઞાતિ ઓળખાઈ જતી કે આ કઈ. પણ હવે તો બધું ગર્ગાચાર્યએ ત્રણ અક્ષર આપ્યા, નામ પાડવા કહ્યું અને પરિણામે બધા વિચાર કરવા લાગ્યા કયું નામ રાખીએ, કયું નામ રાખીએ. અને ગર્ગાચાર્યએ આ અક્ષરો આપ્યા. ભગવાને એક લીલા કરી. યશોદાજીની ગોદમાં ભગવાન સુતા હતા, ત્યાંથી ઉતર્યા, ગોઠણિયા ભેર ચાલ્યા, બાજુમાં એક વાછરડો હતો, એનું પૂંછડું પકડી અને ઊભા થયા. એ દ્રશ્ય જ્યારે ગર્ગાચાર્યએ જોયું ત્યારે ગર્ગાચાર્યએ કીધું કે બાબા, તમારા કનૈયાનું પહેલું નામ હું આપું. શું? બોલે વત્સ પૃચ્છાવલંબનમ. વત્સ એટલે વાછરડો, પુચ્છ એટલે પૂંછડું, અવલંબન એટલે ઉઠનાર. અને પછી ગર્ગાચાર્યએ ભવિષ્ય વર્ણન કર્યું કે બાબા, તમારા કનૈયાનું એક જ નામ નહીં, તારા તમારા કનૈયાના હજારો નામ થશે. હજારો નામ થશે એટલું જ નહીં, હજારો રૂપ થશે. જેવા જેવા રૂપ અને જેવા જેવા ગુણ ધારણ કરશે એવા એવા નામ એના પડતા જશે. અને આ વાત એટલી બધી સાચી નીકળી, આ ભવિષ્ય કથન એટલું બધું સાચું નીકળ્યું. શું ભગવાનને એક જ રાશિ લાગુ પડે છે? બધા અક્ષરો ઉપરથી પરમાત્માના નામ છે. લ્યો, હા, એબીસીડી ના બધા અક્ષરો ઉપરથી આપણા ભગવાનના નામ છે. હા, ક્યારેક વિષ્ણુ સહસ્ત્ર ખોલજો, ખબર પડે. હા હા, ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વષટકારાય નમઃ, ભૂત ભવ્ય ભવત પ્રભે નમઃ, ભૂતકૃતે નમઃ, ભૂતભૃતે નમઃ, ભાવાય નમઃ, મુક્તા મુક્તાનામ પરમાગતે નમઃ, અવ્યાય નમઃ, સ્થાણવે નમઃ, શિવાય નમઃ, શિવાય નમઃ, સર્વાય નમઃ. આમ ને આમ બોલતા રહીએ તો બે વાગે તોય કેરીનો રસ હાથમાં નો આવે. હજાર છે સાહેબ, એક હજાર છે. હા, કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ સીતારામ
કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ રામ કહે, કોઈ રાધે શ્યામ.
કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામ લખવી કંકોતરી? કોઈ
કહે નંદનો કિશોર, ક્યાં નામ લખવી કંકો.
એ હરી તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકો. ગાઓ ગાઓ, તાલી પાડો બધા.
છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકો.
હજી વાર છે. તું રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી?
રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામ લખવી
મહેતા નરસિંહનો સ્વામી શામળિયો, મહેતા નરસિંહ
સ્વામી શામળિયો,
નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો,
તારો સ્વામી શામળિયો,
મીરાનો ગિરધર ગોપાલ, ક્યાં નામ લખવી કંકોતરી?
ગિરધર ગોપાલ, ક્યાં નામ લખવી કંકોતરી.
હરી તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી?
હરી તારા.